ભરૂચની વાત કરીએ તો સવારથી જ જે બૂથો છે તેની ઉપર મોટી લાઈનો જોવા મળી રહી છે. ભરૂચની વાત કરીએ તો અઢારસો ને ત્રાણું જે મતદાન મથકો છે તેની ઉપર મતદાન થવા જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કઈ રીતેની લાઈનો લાગે છે. સવારથી જ લોકો ઉત્સાહભેર વોટિંગ કરવા આવી રહ્યા છે. વાત કરીએ તો ભરૂચની અંદર જે તાપમાનનો પારો છે તે પણ દિવસે દિવસે વધતો જાય છે, ગરમીનો પારો, જેના કારણે જે સવાર સવારમાં જે જે વોટિંગ થવું જોઈએ તે થઈ રહ્યું છે. આપણી સાથે કેટલાક સજ્જનો છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, તમે વોટ આપવા આવ્યા છો, કેવો અનુભવ થઈ રહ્યો છે અને કેવી કેવી યોજના આયોજનો છે?
આયોજન તો જે સરકાર દર વર્ષે કરે છે એ પ્રમાણે જ કરેલી છે. આજે ગરમીને લીધે લોકો સવારમાં વહેલા મતદાન કરવા આવી રહ્યા છે, એટલે લાઇનને વધારે છે અત્યારે.
દાદા, હાલની જે પરિસ્થિતિની વાત કરીએ, રાજકારણની વાત કરીએ તો તમે જે કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈને આવે તેની પાસેથી શું અપેક્ષા રાખો છો ડેવલપિંગ માટે?
ડેવલપિંગ તો અત્યારે જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે. નવા જે ઉમેદવાર આવે એને ચાલુ રાખે કન્ટિન્યુઅસ, એ ઈચ્છીએ છીએ અમે.
તો જે છે મતદારોમાં છે ને એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ગરમીનો પારો છે તે પણ જે બપોરનો સમય હોય છે ત્યારે વધતો જ જાય છે. ત્યારે તમે જોઈ શકો છો કે લોકો સવાર સવારમાં જ જે છે તે મતદાન કરવા આવી રહ્યા છે અને ઘણી મોટી લાઈન તમે જોઈ શકો છો કે લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભરૂચની અંદર જે આપણે ભરૂચની અંદર શક્તિનાથ પાસેનું એક બૂથ છે તેની પર છે. આપણે આપણી સાથે બીજા પણ એક સજ્જન છે, તેમની સાથે પણ વાત કરીશું. કઈ રીતેનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને સવાર સવારમાં આપ વોટ આપવા આવ્યા છો, કેવું લાગ્યું?
સરસ આયોજન, સરસ લાગ્યું છે. આયોજન એકદમ સહી કર્યું છે, બેસ્ટ આયોજન કર્યું છે.
આટલા વહેલી સવારે તમે વોટ આપવા આવ્યા છે તેનું કારણ શું?
વહેલી સવારે, બસ પહેલેથી જ વહેલી સવારે વોટ આપવું છે, એટલે જે બીજું કામ પણ અમારે થઈ શકે એના માટે.
તો જે છે મતદારોમાં ખુશી જોવા મળી રહી છે, લોકો મત આપવા આવી રહ્યા છે. પોલીસ સુરક્ષાની વાત કરીએ તો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે ને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, કોઈ ઘટના ના બને તેવી પૂરતી તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે કેટલીક મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આપ વોટ આપવા આવ્યા છો, કેવો અનુભવ થઈ રહ્યો છે? લાઇનમાં આપ ઊભા છો, તંત્રની કેવી વ્યવસ્થા?
બસ, બહુ સરસ વ્યવસ્થા છે ને વોટ તો બધાએ આપવો જ જોઈએ, એટલે બધાએ આવવું જોઈએ વોટ આપવા.
બેન, તમારી ઉંમરના જે બી યંગ જનરેશન છે તેમને તમે શું મેસેજ આપવા માંગો છો આજના દિવસે?
કે આપવું જોઈએ, બધાએ વોટ આપવા આવવું જોઈએ.
તો લોકોમાં જે રીતે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સવાર સવારમાં લોકો વહેલી સવારે લોકો આવી ચૂક્યા છે અને અને મતદાન કરી રહ્યા છે. ત્યારે જે હાલની અંદર જે આઠ નવ વાગ્યાનો સમય છે તેમાં વહેલી સવારે લોકો મતદાન કરી રહ્યા છે અને પોતાનો મત અધિકાર અ, મત અધિકાર મેળવી રહ્યા છે. અ, છે અ, ખાસ વાત કરીએ તો બપોરના સમયે ગરમીનો પારો ઉપર જવાના કારણે લોકો સવારમાં જ મત આપવા આવી રહ્યા છે અને તમે મસ્ત મોટી લાઈન પર તમે જોઈ રહ્યો છો, લોકોમાં કેવો ઉત્સાહ છે તે પણ તમે જોઈ શકો છો. ત્યારે આવનારા સમયની અંદર, કલાકોની અંદર કેટલું મતદાન થાય તે જોવું રહ્યું. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.